Starcrime Newsમાં આપનું સ્વાગત છે. જૂનાગઢના માંગરોળ તાલુકામાં વધુ એક આરોગ્ય સુવિધાઓમાં વધારો થયો. માંગરોળમાં આશીર્વાદ હોસ્પિટલ ખાતે વધુ એક આરોગ્ય સુવિધાઓમાં વધારો થયો છે, જેમાં ડોક્ટર સાંગાણી તેમજ આશીર્વાદ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે માંગરોળ તાલુકાના લોકોને સારી આરોગ્ય સુવિધાઓ મળી રહે તેવા હેતુથી માંગરોળ આશીર્વાદ હોસ્પિટલ ખાતે આઈસીયુ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે અને તેનો ફાયદો માંગરોળ તાલુકાના લોકોને મળે તેવા હેતુથી શરૂઆત કરી છે. ખાસ તો માંગરોળ પંથકમાં આવી કોઈ પણ સુવિધાઓ ઉપલબ્ધ નથી, જેથી માંગરોળ પંથકના દર્દીઓને બહાર જવાની ફરજ પડતી હતી, પરંતુ હવે એક સેવાના હેતુ સાથે ડોક્ટર સાંગાણી તેમજ આશીર્વાદ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે માંગરોળ શહેરમાં અદ્યતન સુવિધા સાથે હોસ્પિટલ કાર્યરત થતાં માંગરોળ તાલુકાના દર્દીઓને સારી સુવિધા ઉપલબ્ધ મળી રહેશે. આ ઉદ્ઘાટન પ્રસંગે જૂનાગઢ સાંસદ રાજેશ ચુડાસમા તેમજ ધારાસભ્ય ભગવાનજી કરગટિયા અને રાજભા ચુડાસમા ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને સારી સુવિધાઓ મળી રહે તેવા પ્રયાસો હાથ ધર્યા હતા. સુવિધાઓની સાથે સાથે આયુષ્યમાન કાર્ડ ચાલે તેવી પણ ગરીબ દર્દીઓને સુવિધાઓ મળી રહેશે. ખાસ તો ડોક્ટર રાજેશ સાંગાણી તેમજ ડોક્ટર અજય સાંગાણી અને ડોક્ટર ધોળિયા સહિતના ડોક્ટરો દ્વારા તમામ લોકોને સેવાના ભાવ સાથે આ હોસ્પિટલ શરૂ કરવામાં આવતા આસપાસના લોકોને હવે બહાર જવાની જરૂર નહીં પડે. આ હોસ્પિટલમાં તમામ અત્યાધુનિક મશીનો તેમજ ઓક્સિજન સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે છે. પહેલા માંગરોળ પંથકમાં આવી કોઈપણ સુવિધાઓ નહીં હોવાથી માંગરોળ પંથકના દર્દીઓને બહાર જવાની જરૂર પડતી હતી, પરંતુ હવે માંગરોળ પંથકના દર્દીઓને બહાર જવાની જરૂર નહીં પડે.
આમ તો ધોળિયા સાહેબની આશીર્વાદ હોસ્પિટલમાં 24 કલાક એ ખૂબ સરસ સારી સર્વિસ આપે છે, પણ અહીંયા થોડીક સગવડતા, માંગરોળની સગવડતાના અભાવ દેખાયો. એના કારણે સાંગાણી હોસ્પિટલ એમની સાથે ટાઈઅપ કર્યું અને અમે લોકોએ અહીંયા પ્રાઇમરી લેવલનું આઈસીયુ ચાલુ કર્યું, જેથી કરી અને દર્દીઓને આગળ જવાની ઘણી વખત જરૂર ના પડે અને ઘણી વખત જરૂર પડે અને રસ્તામાં કંઈ અણબનાવ બની જાય એ ટાળવા માટેનો અમારો મુખ્ય ઉદ્દેશ છે. અને અહીંયા બધી સગવડતા, ઓક્સિજન, કાર્ડિયોગ્રામ, એક્સરે, સારી લેબોરેટરી, સાહેબની સારી સર્વિસ અને મારું માર્ગદર્શન રહેશે, ઓનલાઈન ઓફલાઈન બધું માર્ગદર્શન રહેશે. આવો પ્રયત્ન કરી માંગરોળ અને આસપાસની જનતાને ખૂબ સારી સર્વિસ મળી રહે અને અમારી સેવાની જે જરૂર પડે એ સેવા આપી શકીએ એવો અમારો મુખ્ય ઉદ્દેશ છે.
સાહેબ, ખાસ કરીને કેટલા બેડની હોસ્પિટલ બનાવવામાં આવી છે?
અત્યારે અહીંયા અમે 10 બેડનું પ્રાઇમરી આઈસીયુ બનાવ્યું છે અને કાર્ડિયોગ્રામ, એક્સરે અને ઓક્સિજન અને મોનિટર ઓન બેડ, જે સગવડતા કેશોદના રૂટીન આઈસીયુમાં હોય છે, જે ટર્શિયરી લેવલનું નહીં પણ પ્રાઇમરી લેવલના આઈસીયુમાં હોય છે, એ બધી સગવડતા અમે અહીંયા ઊભી કરી છે.
આજ રોજ માંગરોળ મુકામે ડૉક્ટર ધોળિયા અને ડૉક્ટર સાંગાણી સાહેબના નામથી આશીર્વાદ હોસ્પિટલનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું. આ હોસ્પિટલ બનવાથી માંગરોળ તાલુકા અને આજુબાજુના છેક માધવપુર સુધીના વિસ્તારના દર્દીઓને ખૂબ જ મોટો લાભ થવાનો છે. આ હોસ્પિટલથી દર્દીઓને જે બહાર લઈ જવાના પડતા એ હવે માંગરોળ મુકામે જ એની પૂરી સારવાર મળશે. એટલે સુવિધાયુક્ત હોસ્પિટલ અને ખાસ કરીને આ વિસ્તારમાં આવી હોસ્પિટલ લગભગ પહેલી છે, એટલે લોકોને, ગરીબ દર્દીઓને અને દર્દીઓને ખૂબ જ લાભ મળવાનો છે.
ભગવાનજીભાઈ, ખાસ કરીને અહીંના જે બીમાર લોકો હોય જેને જુનાગઢ અને કેશોદ સુધી જવું પડતું હતું, હવે અહીંયા સુવિધા મળશે આ બાબતની?
આમ તો આ હોસ્પિટલ સુવિધા હોસ્પિટલ છે અને તમામ પ્રકારના રોગોની સારવાર આ હોસ્પિટલમાં થવાની છે. એમાં સાંગાણી સાહેબનું મુખ્ય માર્ગદર્શન રહેવાનું છે, એટલે દર્દીઓને બહાર જવાની જરૂર નહીં પડે અને માંગરોળમાં જ તમામ રોગોની સારવાર હવે અહીંયા ઉપલબ્ધ થઈ છે.